રાપર તાલુકાના આડેસર ગામે આવેલ બેંક ઓફ બરોડામાં અનેક થોકબંધ ફરિયાદો ઉઠવા પામી છે. ખાસ કરીને બેંકમાં બિરાજમાન હિન્દી ભાષી અધિકારીઓ ગ્રાહકોને પૂરતો જવાબ આપતા નથી અને મોટાભાગના કામો થતા નથી તેવો અસંતોષ. આડેસરથી AAMTAK_NEWSના પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. આડેસરમાં આવેલ બેંક ઓફ બરોડામાં સામે અનેક પ્રકારની ફરિયાદો ઉઠવા પામી છે. ખાસ કરીને બેંક ઓફ બરોડામાં બિરાજમાન અધિકારીઓ ગ્રાહકોને પૂરતું માર્ગદર્શન આપતા નથી, ગ્રાહકોના કામ થતા નથી અને ગ્રાહકોના કામ ટલે ચડતા હોય તેવો તાલ સર્જાયો છે. આ બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. ખાસ કરીને આડેસર વિસ્તારમાં અભણ લોકો હોય છે અને ક્યાંક ને ક્યાંક શિક્ષણનું જ્ઞાન ઓછું હોય છે. આવી પરિસ્થિતિમાં માનવતાને ખાતર પણ આ બેંકના અધિકારીઓ, કર્મચારીઓએ ગ્રાહકોને પૂરતી સમજ આપવી જોઈએ, ગ્રાહકોને પૂરતી જાણકારી આપવી જોઈએ. તેને બદલે ગ્રાહકોને હડકોલી લેતા હોય, ગ્રાહકોનું અપમાન કરી લેતા હોય તેવી ફરિયાદ ઉઠવા પામી છે. જો ખરેખર આ વાસ્તવમાં ફરિયાદ સાચી હોય તો બેંક ઓફ બરોડાના સત્તાધીશો અને અધિકારીઓ, કર્મચારીઓ માટે ખૂબ જ ગંભીર પ્રકારની કહી શકાય તેવી ઘટના છે. સમગ્ર ઘટના અંગે રિજનલ કચેરીમાં પણ ફરિયાદ થવા પામી છે.
તમારે ખબર આવે ખાતું તમે ખોલતા હોય, આપી દો સાહેબ. એટલે ખોલવા દો, ખોલો ખાતું, તમે ખોલતા આવતો હોય.
એટલે ખોલવાનું છે ને.
આર્મીનું શું કહેવાય તમને ખબર નહીં પડતી? તમે શું એટલી દિવાળી
આ ખાતું છે ને માઇનર અકાઉન્ટ ખોલતા હતો ને, પેલા ટેબલ ઉપર પચાસ પચાસ અકાઉન્ટ ખોલતા હતા આપણે.
વાતે કરી રહ્યો છો.
એનો પ્રશ્ન નતો. અત્યારે સ્કેનિંગ માટે આપણે મોકલીને આરબીઓ માંથી હજાર એરર આવે છે. હવે વારે ઘડીએ તમને એરર માટે બોલાવે.
નવો સાહેબ.